અંકલેશ્વર નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસના સંચાલક સામે વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી મામલે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. થોડા દિવસો પહેલા નર્સિંગ કોર્સની ડિગ્રી અપાવવાના બહાને એડમિશન આપી એડમિશનના રૂપિયા નવ લાખ ઉપરાંતના ઓગણત્રીસ વિદ્યાર્થીઓ પાસેથી ખંખેરી લીધા હોવાના આક્ષેપ સાથે અરજી સ્વરૂપે ફરિયાદ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે આપવામાં આવી હતી. પોલીસે તપાસ કરી ક્લાસિકના સંચાલક મહિલા સહિતના આરોપીને ઝડપી પાડી હતા. અંકલેશ્વરની સિગ્નેચરિયા ગેલેરિયા મહાવીર ટર્નિંગ ખાતે નર્મદા પેરામેડિકલ નર્સિંગ ક્લાસીસ ચલાવવામાં આવી રહ્યું છે, જેનું સંચાલન ચેતનાબેન રાવ કરી રહ્યા છે. કોલેજમાં જીએનએમ કોર્સ માટે ભરૂચ રાણપુરની રશ્મિ વસાવાએ એડમિશન લીધું હતું, જ્યાં લોભામણી લાલચ આપી એડમિશન વેળા અસલ માર્કશીટ, એલસી, જાતિનો દાખલો, આવકનો દાખલો, અસલ બેંક પાસબુક, એટીએમ કાર્ડ, કોરા ચેકો, આધાર કાર્ડ અને એડમિશનના આઠ હજાર લઈ તેની રસીદ આપી હતી. વર્ષ પૂર્ણ થતાં પરીક્ષાની વાત કરતાં તમારી વાર્ષિક અને પરીક્ષા ફી રૂપિયા પંચાવનસો રૂપિયા ના ભરી હોવાથી પરીક્ષા લીધી હતી. અન્ય સાહેદ રૂપાલી વસાવા સાથ પાસેથી પણ એક લાખ લીધા હતા. સ્કોલરશીપના રૂપિયા પણ ઉપાડી લીધા બાદ પરત આપ્યા ન હતા. કોર્સ પણ પૂર્ણ ના કરાવી સર્ટિફિકેટ અને માર્કશીટ અને કોરા ચેક સહીવાળા પણ પરત આપ્યા ન હતા. અન્ય વિદ્યાર્થીઓ સાથે પણ ક્લાસીસના મહિલા સંચાલક ચેતનાબેન રાવે ઠગાઈ કરી હોવાની ફરિયાદ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે અંતે નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ગત અગિયાર નવેમ્બરના રોજ વલસાડના આગેવાનને સાથે રાખી રશ્મિ વસાવા અન્ય યુવતીએ ઓગણત્રીસ વિદ્યાર્થીઓ સાથે ફીના ચાર પોઈન્ટ ચુમ્મોતેર લાખ, સ્કોલરશીપના પાંચ લાખ તેર હજાર આઠસો મળી કુલ નવ પોઈન્ટ સત્યાસી લાખની છેતરપિંડી કર્યા હોવાનો આક્ષેપ સાથે પોલીસમાં અરજી રૂપે ફરિયાદ આપી હતી.